આપનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના સમાચાર પચીસ વર્ષ કરતા વધુ સમય થી હજારો વિદ્યાર્થીઓ માટે વિદેશમાં જઈને અભ્યાસ કરવાના સ્વપ્ન ને સાર્થક કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર આજરોજ આયોજન કરવામાં આવ્યું દ્વારા સ્ટુડન્ટ હતું અમેરિકા કેનેડા યુનાઇટેડ કિંગડમ જર્મની ઓસ્ટ્રેલિયા જેવા દેશની વધુ યુનિવર્સિટી અને કોલેજના પ્રતિનિધિઓ સાથે વિદ્યાર્થીઓને સીધો સંવાદ કરવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો હતો વિદ્યાર્થીઓને સાચું અને સરળ શબ્દોમાં સચોટ માર્ગદર્શન મળી રહે તે પ્રકારનું સુવ્યવસ્થિત આયોજન આજરોજ આ ફેરમાં કરવામાં આવ્યું ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ મનપસંદ કોર્ષમાં એડમિશન માટેની મૂંઝવણ ને દૂર કરવા માટે આ ફેર માં ભાગ લીધો હતો મહત્વનું છે કે સુવિધા કરવામાં આવી હતી સાથે યુનિવર્સિટી દ્વારા વ્યવહાર આપવામાં આવ્યો હતો જેને લઈને વિદ્યાર્થીઓને ખૂબ મોટો આર્થિક ફાયદો પણ પહોંચ્યો હતો નોંધવું રહ્યું કે છેલ્લા ચોવીસ વર્ષથી વિઝા પ્રોસેસિંગ એન્ડ ઇમિગ્રેશન એડવાઇઝર તરીકેની સેવા આવતી ડોટ સીઓ કંપની ચોવીસ વધુ પ્રાંતો દેશભરમાં વિદ્યાર્થીઓને સચોટ અને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડતી આવી છે તેવામાં આણંદ ખાતે યોજાયેલ સેમિનારના લીધે હજારો વિદ્યાર્થીઓની મૂંઝવણનો અંત આવ્યો હતો જે અંગે વિદેશની યુનિવર્સિટીઝમાંથી આવેલ પ્રતિનિધિઓ દ્વારા કાનનના પારદર્શક વિઝા પ્રોસેસની વ્યવસ્થાના વખાણ કર્યા હતા સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ અને સૌથી વિશ્વસનીય વિઝા પ્રોસેસનો અનુભવ ધરાવતી કાનન ડોટ સીઓના ફાઉન્ડર મનીષભાઈ શાહ દ્વારા આ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી હતી જે સાથે મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે Your name and introduction. All right. hello my name is darren wagner i'm vice president of strategic enrollment management from rowan university we're located in southern new jersey uh, i'm so very happy to be invited here today by conan uh, we've had a wonderful wonderful education fair today we're so pleased to be engaging so many potential international students uh, particularly from the gujarati region here I'm, my yeah. I'm sorry. My, lo, my university is located in Southern New Jersey, and we're very well known for our Gujarati population there. So, we're pretty excited to have the opportunity to engage these students, provide them a high-quality education, and job opportunities in the U.S. upon their completion. As I mentioned, this has been a, it's a wonderful facility, a wonderful organization, and we're very privileged and pleased to be a part of this opportunity. How is your experience with the Gujarati students? I'm sorry? How is your experience with the Gujarati students? The Gujarati students have been fantastic. They're well prepared. They're coming to, to learn. They've, been, uh, they've had a wonderful experience, from what I can tell, in, our, in New Jersey at our university. They've really enhanced the overall education community there and provided some diversity to our domestic population. So it's been uh, wonderful to host them and participate in their education. My students are you expecting from this fair? From this fair I would love to get 50 between undergraduate and graduate uh, we have capacity for many more but I know there's a lot of opportunities in the US I think we provide one of the best opportunities with a great location we're close to New York New York City we're close to Philadelphia we have a lot of job opportunities and a lot of potential uh, to provide these students so it, it's very exciting opportunity for us and the students. હું મનીષ શાહ છું ફાઉન્ડર એન્ડ મેનેજિંગ ડિરેક્ટર ઓફ કાનન ડોટ સીઓ અમે ચોવીસ વર્ષથી કાનન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં સ્ટડી અબ્રોડનું કામ કરીએ છીએ આખી ઇન્ટેગ્રેટેડ સોલ્યુશન કાનનનો લોગો છે કાનન ડોટ સીઓ યુઆર સ્ટડી અબ્રોડ જર્ની સોલ્યુશન રાઇટ એ કમ્પ્લીટ આખી સિસ્ટમ છે કાઉન્સેલિંગથી લઈ મોક ટેસ્ટથી લઈને કોચિંગ એડમિશન ઇન્ટુ યુએસ કેનેડા યુકે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ જર્મની અને પ્રીડિપાર્ચર છોકરાઓને સાથે જ મોકલીએ છીએ સિમ કાર્ડ ટિકિટિંગ પેરેન્ટના વિઝિટર વિઝા અને આજે અમે વિદ્યાનગરમાં આણંદમાં મધુબન રિસોર્ટ ખાતે પચાસથી વધારે અમેરિકન છવ્વીસથી વધારે અમેરિકન યુનિવર્સિટીઓ પંદરથી વધારે યુકેની યુનિવર્સિટીઓ અને પંદરથી વધારે કેનેડિયન ગવર્મેન્ટ કોલેજીસ એન્ડ યુનિવર્સિટીઓનું ફેરનું આયોજન કર્યું છે પંદરથી વધારે બેંક ના લોકો આવ્યા છે જેમાં પ્રાઇવેટ બેન્કો છે ગવર્મેન્ટ બેન્કો છે એનબીએફસી છે સ્ટુડન્ટને લોન કેવી રીતે મળી શકે સ્કોલરશિપ કેવી રીતે મળી શકે એનું માર્ગદર્શન આપી રહ્યા છે અને અમારો હંડ્રેડ એન્ડ ફિફ્ટીથી વધારે લોકો આ આયોજનમાં જોડાઈને લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે so good morning my name is pruthu patel i have just completed my computer science uh, degree from gtu and i have scored a 7.84 cgpa and i have a great many 6.5 i have completed all the process from karnan institute and i'm here for the so the education fair and the college they have been invited from the karnan institute and they are the really great, greatly managed and they have the great uh, university that they have invited આમાં બધું બહુ જ સારું છે એ બધા બી ઇન્ટરનેશનલ રિપ્રેઝેન્ટેટિવ આવ્યા છે ફ્રોમ યુએસ બધા કેનેડાથી યુએ અ યુએસસી ને યુકેથી એ બધા બહુ સારી રીતે ઇન્ફોર્મેશન આપે છે અને કનેણે બહુ સારી રીતે વેલ મેનેજ કર્યું છે ને બધા અલગ અલગ કેન્ સ્ટેટથી આવ્યા છે પછી સ્ટોની બ્રુક યુનિવર્સિટી આવ્યા છે જે અંડર ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ માટે ઇન્ફોર્મેશન આપે છે અને અલગ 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 બધા સબ્જેક્ટ્સ પણ કહે છે કે ડેટા સાયન્સ છે ડેટા એનાલિટિક્સ છે માસ્ટર ઇન ડેટા સાયન્સ છે સબ બહુ સારી રીતે કાનનાને મેનેજ કર્યું છે આઈ આવેલ શ્યોરલી યુર શોર એવડી ટુ બી એ પાર્ટ ઓફ ઇટ થેન્ક યુ ન્યૂઝ નેશન આનંદ માણ સત્ય